માંજલપુર યુવા મોલની સામે ન્યારાનો પેટ્રોલ પંપ છે, ત્યાંથી પેટ્રોલ પુરાયું હતું. મારું બાઇક ચાલતું નહોતું પેટ્રોલ પુરાયા પછી બી, અને બાઇક મને બહુ ઝાટકા મારતું હતું. તો હું આ કારીગરને દેખાડ્યું બાઇક, તો એ કારીગરે બાઇકમાં આખું કાર્બ્યુરેટર બધું લાલ લાલ થઈ ગયું હતું. એને કાઢ્યું, કાર્બ્યુરેટર સર્વિસ કર્યું, તો પેટ્રોલ અંદરથી કાઢ્યું તો પેટ્રોલ ગુલાબી રંગનું નીકળ્યું. તો કારીગરે પૂછ્યું, પેટ્રોલ તમે ક્યાં પુરાયું છે? તો મેં કીધું, માંજલપુર પેટ્રોલ પુરાયું છે, એટલે યુવા મોલની સામે. તો કે આવું ગુલાબી પેટ્રોલ મારી લાઈફમાં મેં પહેલી વાર જોયું છે અને મેં બી ખુદ પહેલી વાર જોયું છે. મેં બી ચોંકી ગયો આ પેટ્રોલ જોઈને, તો ગુલાબી કલરનું પેટ્રોલ તો મારી લાઈફમાં પહેલી વાર જોયું છે. કદાચ મેં એવું બી કીધું કારીગરને, કંઈક નવા ટાઈપનું પેટ્રોલ આવે છે. તો કારીગર કે એવું નવા ટાઈપનું પેટ્રોલ મેં જ પહેલી વાર જોયું છે. હવે એનો મતલબ આ પેટ્રોલમાં મિક્સિંગ હોઈ શકે કે શું હોઈ શકે? આ પેટ્રોલ પંપ વાળા ભાઈ પાસે જઈએ તો હાથ અદ્ધર કરી દે, કે અમારે કોની પાસે જવો? આવી રીતે લોકોના બાઇકોનું નુકસાન થઈ જાય, લોકોની ગાડીઓનું નુકસાન થઈ જાય. આ એક પેટ્રોલમાં ડુપ્લિકેટિંગ પેટ્રોલ મને લાગી રહ્યું છે. ના, મેં તો હજુ રિપેર જ કરાયું છે. હવે ત્યાં જઈએ તો પેટ્રોલનું તો આપણી પાસે બિલ છે નહીં, કારણ કે મેં બિલ લીધું નથી. તો મારે તો શું કરવાનું? આ મેં ગઈકાલે પુરાયું છે, એટલે એમના પેટ્રોલ પંપમાં મારો કેમેરામાં વિડીયો તો હશે જ ને, ત્યાંથી પેટ્રોલ પુરાયું છે. તો
શું માંગ છે આપની?
માંગ તો શું ભાઈ, આવું કઈ ડુપ્લિકેટ પેટ્રોલ મને એવું લાગી રહ્યું છે. હવે લાલ કલરનું પેટ્રોલ નવું આવ્યું હોય તો આપણને ખ્યાલ નહીં, કદાચ આ ટાઈપનું પેટ્રોલ આવ્યું હોય તો.
ક્યાંક ને ક્યાંક ફક્ત ભ્રષ્ટાચાર જોવા મળે છે.
તો એવું જ કહેવાય ને, ભ્રષ્ટાચાર જ છે એક જાતનો. આવું લાલ કલરનું પેટ્રોલ નવું આવ્યું હોય, કદાચ કંપનીઓએ કાઢ્યું હોય તો આપણને ખ્યાલ નહીં.